પ્લાસ્ટિક અને આપણે સૌ જે કાંસકાનો ઉપયોગ કરીએ છીએ તે કયા પદાર્થનો બનેલો છે? આ તો કઈ પ્રશ્ન છે? એના જવાબ તો ખૂબ જ સહેલો છે, પ્લાસ્ટિક. પરંતુ કાંસકાનો ઉપયોગ તો પ્લાસ્ટિકની શોધ થઈ તેની પહેલાંથી થઈ રહ્યો છે. તે સમયે કાંસકો કઈ વસ્તુમાંથી બનતો હશે? પ્રાચીન કાળથી વસ્તુઓ બનાવવા માટે માટી, ધાતુ, કાચ, લાકડું કે હાથી દાંતનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પણ તેના ઉપયોગમાં કેટલીક મુશ્કેલીઓ આવે છે, જેમ કે લાકડું પાણીમાં ભીંજાવાથી બગડે છે, કાચ અને માટીથી બનેલી વસ્તુઓ તૂટી જતી હોય છે, ધાતુની બનેલી વસ્તુઓ વજનદાર હોય છે અને લોખંડની વસ્તુને કાટ લાગી શકે છે. પ્લાસ્ટિકની શોધે આ બધી મુશ્કેલીઓને દૂર કરી દીધી છે. પ્લાસ્ટિકને કાટ નથી લાગતો, પાણીમાં પલળવાથી તે ગળી જતું નથી કે સડી જતું નથી. તે હલકું છે અને મજબૂત પણ. વળી તે લાકડા, હાથીદાંત અને ધાતુની તુલનામાં પણ ઘણું સસ્તું છે. પ્લાસ્ટિકને મન ફાવે તેવા આકારમાં ઢાળી શકાય છે. પ્લાસ્ટિક ગ્રીક શબ્દ પ્લાસ્ટિકોસ અને લેટિન શબ્દ પ્લાસ્ટિક્સ પરથી આવ્યો છે. આ બંને શબ્દોનો અર્થ થાય છે જેને આકાર આપી શકાય તે. પ્લાસ્ટિકની વાર્તા ઈસવીસન 1862માં ઇંગ્લેન્ડમાં શરૂ થઈ. એલેક્ઝાન્ડર પાર્ક્સ દ્વારા વૃક્ષોના સેલ્યુલોઝ વડે એક પદાર્થ બનાવવામાં આવ્યો અને તેમાંથી બનેલ કાંસકો, બટન એક પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા. સેલ્યુલોઝમાંથી બનેલ એ પદાર્થને વિશ્વનું પહેલું પ્લાસ્ટિક કહી શકાય છે. ત્યારબાદ 1869માં જ્હોન વેસ્લી હયાટ દ્વારા અમેરિકામાં સેલ્યુલોઝમાંથી એક પદાર્થનું નિર્માણ કરવામાં આવ્યું. તેણે એ પદાર્થને સેલ્યુલોઇડ કે સેલ્યુલોઝ જેવું નામ આપ્યું. ફોટોગ્રાફીના શરૂઆતના સમયે સેલ્યુલોઇડ ફિલ્મોમાં મહત્વનો ભાગ ભજવતું હતું. તેના વડે બનેલા અરીસા, કાંસકા, આભૂષણો હાથીદાંતમાંથી બનેલી વસ્તુઓની તુલનામાં સસ્તા હતા. તેથી લોકો તેનો વધારે ઉપયોગ કરવા લાગ્યા અને સેલ્યુલોઇડનું મહત્વ વધવા લાગ્યું. 1907માં અમેરિકાના લિયો બેકલેન્ડ દ્વારા બેકેલાઇટની શોધ કરવામાં આવી અને ત્યારથી આધુનિક પ્લાસ્ટિક અને તેના વાસ્તવિક ઉપયોગની શરૂઆત થઈ. 1920, 1930ના દાયકામાં પ્લાસ્ટિકના અલગ અલગ પ્રકાર શોધાયા, જેમ કે પોલિએસ્ટર, પીવીસી અને નાયલોન. આ નામોથી આપણે સૌ પરિચિત છીએ. શું તમે કહી શકો છો કે તેમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવવામાં આવે છે? પીવીસીના પાઇપ, નાયલોન અને પોલિએસ્ટરના દોરા અને કપડાં, નાયલોનની દોરી. બીજા વિશ્વયુદ્ધ સમયે પ્લાસ્ટિકનો ઉદ્યોગ ખૂબ જ વિકસ્યો.
સૈન્યના ઉપયોગ માટે ગાડીઓના ટાયર, તંબુ, દોરડા જેવી ઘણી વસ્તુઓ પ્લાસ્ટિકમાંથી બનવા લાગી. ત્યારબાદ અન્ય ઘણા પ્રકારના પ્લાસ્ટિક શોધાયા, જેમ કે પોલિથિલિન ટેરેપ્થાલેટ અથવા પેટ. પ્લાસ્ટિકની બોટલ જેને આપણે વાપરીએ છીએ તે પેટ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે. આજકાલ પેકેજિંગમાં સ્ટાયરોફોમ મોટા પ્રમાણમાં વપરાય છે. પોલીપ્રોપલિન એટલે પીપી વિવિધ વસ્તુઓ બનાવવામાં, પેકેજિંગમાં તથા મોટર ઉદ્યોગમાં તેનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. મોબાઈલ કવર પણ તેનાથી બને છે. બેકેલાઇટની શોધના લગભગ 100 વર્ષમાં પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકમાંથી બનેલી વસ્તુઓએ આપણી જિંદગી પર જાણે કબજો કરી લીધો છે. આ ગ્રાફથી આપણે સમજી શકીએ છીએ કે 1996થી 2017, એટલે કે માત્ર 21 વર્ષમાં ફક્ત ભારતમાં પ્લાસ્ટિકનો વપરાશ 100%થી વધારે વધી ગયો છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ક્યાં ક્યાં કરવામાં આવે છે? પ્લાસ્ટિક વિદ્યુત અવાહક છે. તેનો અર્થ એ છે કે પ્લાસ્ટિકમાંથી વીજળી પસાર થઈ શકતી નથી. વાયર, વીજળીના અન્ય ઉપકરણો અને સર્કિટમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાથી તેની કિંમત ઓછી થઈ જાય છે, જેથી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે છે. ચિકિત્સા ક્ષેત્રમાં પણ ઘણી બધી વસ્તુઓ પ્લાસ્ટિકની બનેલી હોય છે, જેમ કે દવાની બાટલીઓ, ગોળીઓના પેકેટ, સલાઇનની બોટલો, શસ્ત્રક્રિયાના ઉપકરણ, મોજા તથા અનેક પ્રકારની ટ્યુબ. પ્લાસ્ટિક પાણીમાં પલળવાથી પણ ખરાબ થતું નથી, એટલે પગરખા, રેઇનકોટ, કાર વગેરેના કવર જેવી બધી વસ્તુઓ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે. પ્લાસ્ટિકના આટલા બધા ફાયદા તો આપણે જોયા, પરંતુ સવાલ એ પણ છે કે જ્યારે પ્લાસ્ટિકની વસ્તુઓ નકામી થઈ જાય છે ત્યારે આપણે તેનું શું કરી શકીએ? નકામું પ્લાસ્ટિક ક્યાં જાય છે? પ્રકૃતિ અને પર્યાવરણ પર તેની કેવી અસર પડે છે? આ પ્રશ્નોના જવાબ શોધો, એકબીજા સાથે ચર્ચા કરો અને પ્લાસ્ટિક નિર્મિત વસ્તુઓથી ઊભી થતી સમસ્યાઓ તમારા શબ્દોમાં વર્ણવવાનો પ્રયત્ન કરો.